પતંગનો ધંધો ચાલુ કરવો, હવે કોઈક સગડા જેવું લાવવું પડશે વેચવા વેચવા. હારી કમી તો થાય, પણ ઘરે ચાલી જાય. સગડો લેવા જવું પડશે ભાઈ બંધ દુકાન ને દુકાન જવું હવે લેવા.
લે ભાઈ બંને એક આવવાનો હતો આ. એટલે હારું, એ તમાર કોમની વસ્તુ નહીં, આ શું કરો? ગાડી સીટ સીટ.
લે, સગડો લેવાનો આપણે.
આ તમારા બજેટની વસ્તુ આ સીટ 12 લાખની આવે.
12 લાખ, 12 લાખની? અરે રે, લેવા દે, નહીં લેવી. સગડો આપણને તો બતાવજે ખારો.
લે આડો સગડો જુઓ, લે આડો સગડો બતાવો. આ પડ્યો હોમે સગડો. જોઈ લો, આ કઈ બારી બોલી.
સારો સગડો તો ભાઈ.
આ અંદરથી જોઈ લો, હેડે હો પાહો.
સગડો તો ગમી જ. હવે ભાવ કહી દો આપણે.
હા.
ભાવ કહી દો.
ભાવ તમને શું કહું હવે? લઈ જાઓ ને તમે તાન.
કેટલા?
3 લાખ, 3.5.
એ થોડા ઓછા કરો યાર.
ત્રણ જ ચાલુ છે તમારો, લઈ.
હા યાર.
સગડો ભાવ એકદમ રેડીમેડ હો, મજબૂત, જોવું નહીં પડે.
તમને હું કરે છે ફોન, તમારા નંબર પર ઓનલાઈન કરી નાખો.
તમે ના કરો તો?
કરું યાર. લો, મારે એક્ટિવન ચાવી રાખો એમ કરતા.
ના ના,
લો, રાખો રાખો તમે તાર.
એક્ટિવા ચાવી નહીં જોતી, તમે ભૂલતા નહીં.
એ હારું.
આપણે ભાઈબંધ જ છીએ એટલે સમજ્યા. હેડો.
હાલો તાર, હું લઈ જાઉં.
હા.
હાલો, સગડો તો મળી ગયો. પતંગ લેવા જઈએ, દોરી પતંગ હેડો. આમ હવે પતંગ મને ફિરકીઓ તો રાખી દીધી, હવે ગોઠવણ બાકી, હેડો ગોઠવી દઈએ. આ તો બાપ કેવડી મોટી મોટી ચાલુ તો મજા આવી જાય પણ ચકાવવાની. હવે ફિરકીઓ ગોઠવી દઈએ ઠકાણે. લાડવા બાડવા બધું મજા. માલ દો 100 રૂપિયાના પાંચ લચ્છા આવા.
એ બધું બધું
કાકા તો પતંગ લેવું છે લે. ઓ કાકા, પતંગ બતાવજો.
છે, બતાવું.
કાગળિયાનું બતાવજો.
મસ્ત પતંગ.
ઓ કાકા, નહીં આયું, નહીં હારું, લો બીજું બતાવો.
કાગળિયાનું બતાવું.
ના, સારું બતાવો. આવ્યો નહીં હારું. 70 રૂપિયા રાખી દો.
50 રૂપિયાની પતંગ.
40માં રાખી દો ને.
અલે હવે જાય, એડવર્ટી કરવા આવ્યો ખાલી કે લેવા આવ્યો ને ને એમને એમને એડવર્ટી કરે, એમને એડવર્ટી કરે, ખબર નહીં પડતી.
અને આ ફિરકીઓ
લેવું ના હોય ને આઈ જાય જોન તોથી.
લાવવાનું બતાવી દો.
આ 5,000 વાળા, આ 10,000 વાળા, આ 2,500 વાળા, આ 8,000 વાળા ના 12
ઓ કાકા, વાળી આલો.
પૈસા.
10 રૂપિયા લઈ લો.
અલે એડવર્ટી કરવા આવવાનું, એડવર્ટી કરવા આવે, લેવું લેવું ના હોય. જો ચોથી આવી જાય, પહેલો દાડો ને બગાડે બધું. નેટ નેટ દુકાન ખોલીને તાવડો કરે.
કાકા, ફિરકી કેટલાની?
ફિરકી 500 રૂપિયા.
ઉડતા પતંગ, લૂંટતા પતંગ, ધાબેથી પડે થાય રે ખતમ.
હો જાદુઈ પતંગ હું એ જોયો.
અલે ધાબા ઉપર હાથ આવજો લે.
હો જાદુઈ પતંગ હું એ જોયો, જાદુઈ પતંગ હું એ જોયો, ઘડીક દેખાયો, ઘડીક નારે દેખાયો. હો હરી બાતો ચગાવે પતંગ, હરી બાતો ચગાવે પતંગ, ફૂમતાડજીએ જોયો પતંગ.
અહીંયા તો જાદુઈ પતંગ.
હો કિસો.
એટલે ચોરી કરવાની માગી નહીં, ચોરી કરવાની, ડાયરેક્ટ ચોરી કરવા તું.
માફ કર દો, માફ કર દો,
હા, હવે કરી ચોરી, કરી ચોરી, ચોરી કરી એમ કે
માફ કર દો.
કાકા, ભૂલ થઈ જાય.
આ ચોરી કરી.
ભાઈ, આપણા છોકરાને કેમ મારા ના મારો, મારા છોકરાને કેમ મારી રહ્યા?
લે, ચોરી કરીને દોડી ઉડ્યો. હા?
ચાલ ચોરી કરી.
ચોરી કરી, આખી ફિરકી લઈને દોડ્યો.
મારો ના તો પણ નાનો છોકરો ક્યાં તો ભૂલ થઈ જાય.
પૈસા લાવતા ચોરી કરી એના.
તો પાછું હાલ દે, તમે પાછું ના દીધું.
તો દોડો કેટલો એના માટે?
દોડે તો પાછું નહીં લીધું જા તો.
હારું નેકળ, હવે કોઈ દાડો ચોરી બોરી ના કરતો.
એટલે હવે ચોરી બોરી ના કરતો યાર તું.
ચોથી આવી જાય છે પેલા.
એટલે પતંગ લઈને આવ્યો, પતંગ બધું હેડો.
તું કેવી રીતે પડે ના?
તો આઈડિયા લગાવવો પડે તાર જેમ ચોરી ચોરી કરવાની હોય. આઈડિયા કેવી રીતે? બધું તમને ના ખબર પડે યાર.
આઈડિયા ક્યાં કી?
અને આ આઈડિયા જેવો હતો ખબર હે? મેં અમને કોણ એટલે એટલા અમી છે ને કે 50 લાખ એમનો બંધ. હવે શું કરું?
તું પાવા ચમ આવ્યો? તાવડો ના કરતો તો નકો પેલા જેમ.
ઓ ના, દાવો કરવાની આ પતંગ લેવા આવ્યો હું.
લેવાના બોલજે તું.
હલો, બોલો. એટલે ઈ હગું જ ગોતી રહ્યો, છોકરો મળે તાણે ને. ઈ છોકરો મળી જાય એટલે તમને ફોન કરીશ હો હું. પતંગ લેવા હતા.
મારા તમે આગું કરવાનું?
હા.
મારે એક છોકરો હે, તમારે કરવું આવું?
હા, તો ઈ તો ચીલું ચીલું ભણાવે છોકરો.
12મું પાસ.
આ તો જોતું જ તું ને તાર. 12મું પાછો તાર મંગળવાર ઘેર આવી જજો આપડા. આ મધુકુલ સોસાયટી થઈ ગયા.
આવી જાઓ, આવી જાઓ.
તો પતંગ બતાવી દો ને, હવે પતંગો લેવા.
બોલો છે બા બતાવો.
અરે મોટા મોટા આવતો બધા.
મોટા મોટા બધા.
બધા આવતો.
બધા દો તમે તો.
બધા અરે અરે કાઢો બધા. કાઢો. ઉપર ઉપરથી કાઢો. અરે ને એટલે ટીના ને બીજા લાવો બધા.
આ બધા યાર તમારા માટે ના.
કાઢો કાઢો, જલ્દી લાવો.
બધા મોટા જ લઈ જવાના ને કે નાના જ લઈ જવાના?
મોટા મોટા, નાના નાના નથી. બરાબર. ઓલી હાટે કાઢો કે યાર.
હા યાર, થોડી જ ખાલી એક બે મિનિટ.
બરાબર, હું આવ્યો.
લો ભાઈ તમારા ફોન ક્યાં?
લાવો, મોટા મોટા લાવો. તો ફિરકી લે આવી હતી.
હા હા, બોલો બોલો, ખાલી તે આવી ગયા.
કેટલા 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 હજાર વાળા આવી?
એટલે તમામ હજાર જો, 7,000 વાર, 10,000, 12,000.
બરાબર, પતંગ ઉડી જાવ, લઈને આવો.
અરે હમણાં શોરૂમ લઈ માતાના મજા આવી જાય.
એક વાત ધ્યાન તો ભૂલી ગયો તો તમારું.
કરો હું.
જેટલો અમીર ખબર પાટણમાં એમનો 50 લાખનો બંગલો પરણ્યો એટલે બે સ્કોર્પિયો ગાડી આલવાના.
લા સ્કોર્પિયો ને સ્કોર્પિયો
આ જે હોય એ આલવાના બી. આ ફિરકી કેટલા અત્યારે કીધી હતી?
આપો આને 7, 10, 12.
તો ત્રણ ફિરકી હાલ દો તમે, ત્રણ ફિરકી લીધી.
લા પેક.
બે ફિરકી નહીં કરી. કેટલા રૂપિયા થયા?
ના, પૈસા નહીં લેવાના તમારા જોડે.
ચમ?
પૈસા મફત મફત તમારા માટે તો.
ઉપર છે. સારું તો હેડો, હવે આવી ગયો. હા, ફિરકી પેક કરી દો ને, નહીં ખાવા.
લા ફિફ્ટી કરી.
હા, ભાઈબંધ મળી ગયા. આવો મંગળવાર તને મળી હો.
આઈ આઈ.
ગાડી ગાળવાના પૈસા.
મારા પાટણની
પેલા ભાઈ જો મારો તમે.
જીજે 24ની.